ઓ મેડમ, ઓ મેડમ, લવ કરવો ઈજી છે, સાહેબ તમારો બીજી છે. લે પકડ, જો એમાં હું હે. અરે જો, મારું ડ્રાઇવિંગ લાયસન્સ છે. આને તો મારું દિલ તોડ નાખ્યું, લેટર પાછું આલી દીધું.
Hello guys, welcome my YouTube channel. અને આજે મારો નવો બ્લોગ છે અને અમે લોકો જવાના છીએ આજે શૂટિંગમાં. અને શૂટિંગમાં ભાઈ બહુ જ મજા આવવાની છે. અને મિત્રો, જો નવો બુસ્કટ લાવ્યો હો, જોરદાર એકદમ પુષ્પા જેવો બુસ્કટ લાવ્યો હો. અને આજે ભાઈ જોરદાર મજા આવવાની છે. અને મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ રોહિત, આલે.
પકાભાઈ આવી ગયા છે અત્યારે તૈયાર તૈયાર થઈ.
હાલે રાજ, તું અહીંયા.
અને બધા લોકો જોઈએ ઊભા છે, જુઓ. હવે શૂટિંગ ચાલુ થવાનું છે દસ પંદર મિનિટમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને અમારા જુઓ પૂનમબેન સારા એક્ટર છે,
हाय, बोलो।
એમનો માનો રોલ માનો.
अभी तो मैं माँ हूँ, बाद में कपड़े चेंज हो जाएंगे।
नहीं, सही में माई है ना।
मैं हूँ एक बच्चे की माँ हूँ।
ये बच्चा बहुत क्यूट, बहुत मतलब बहुत क्यूट बच्चा है।
मेरा बच्चा है भाई, मेरा बच्चा
अरे बच्चा फिल्म ही करता है, सब अच्छे से शो में आता है, छो, छोटा बच्चा ही नहीं, इसलिए अभी जाएंगे बाहर અને બહુ મજા આવવાની શૂટિંગ કરવાની, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
वो है।
જો મિત્રો, અત્યારે ગાડી આવી ગઈ છે અને હવે શૂટિંગ ચાલુ થઈ જવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે અત્યારે. અને આ રાજભાઈ અહીંયા ઊભા, રાજભાઈ બાપાનો રોલ લીધો, જુઓ. આ ભયંકર શૂટિંગ જવાનું, તો જોવાનું ભૂલતા નહીં.
તું આતી હૈ સીને મેં જબ જબ હર રોજ ગુજરતા હું.
જો મિત્રો, ભક્કમ શૂટિંગ ચાલુ, જુઓ અહીંયા જોરદાર મજા આવે શૂટિંગમાં, જબરજસ્ત.
આમ આવી જ જજે, ચાલુ કરી.
ને અત્યારે અમે લોકો છીએ કોટેશ્વર. આ કોટેશ્વરનું જંગલ છે, જુઓ. અને આ મંદિર કોટેશ્વરનું.
તુજે યું પ્યાર કરેગા જૈસે મેં ચાલુ પ્યાર કર. ને આજ સુધી મેં પણ ક્યારેય કોઈ છોકરી સાથે લવ બાબતે વાત કરી નથી. આ સામેથી કઈ રોમેન્ટિક વાત કરવાનું ચાલુ કરે તો આગળ વાત કરવાની મજા આવે.
મેં જેવો વિચાર્યો તો એવો જ છે આ છોકરો. જો આના મનમાં પાપ હોત તો અત્યાર સુધી તો મારી જોડે ઘણી આડી અવળી વાત કરી નાખી હોત. આની જોડે આપણી જોડી જામશે.
બોલો હવે, શું વાત કહેવા માટે મને અહીંયા લાયા?
કહું છું, પેલા પગે તો લાગી લે.
અરે હવે કેટલી વાર? કોને શું વાત છે?
હમ એક મિનિટ તારી આંખો બંધ કર. હવે ખોલ. પગે તો લાગી લે.
રાજ તો કહેતો તો કે છોકરી ગામના વડલે ગઈ છે, પણ અહીંયા તો છે જ નહીં.
હા ભાઈ, છોકરી તો નથી દેખાતી, પણ ગઈકાલે જે છોકરા આપણા માણસોને માર્યા હતા ને, આ એની સાથે અહીંયા જ બેઠી હતી.
એવું છે એમ? એ કોણ હતો એ છોકરો જેણે અમારી સામે પડવાની હિંમત કરી?
હા હા, મારે.
દીકરા, આ લોકો તારી માને ઉઠાવવાનું વિચારતા હતા.
ચાલ, હું કહીશ એટલે બોલો. બીજી વાર દીકરાનું પતશે ને એટલે આવશો ડાયરેક્ટ બોલો. નિધિ ક્યાં હતી? જતી રહે, નજીક રે. બોલજો.
દીકરા, આ લોકો તારી માને ઉઠાવવાનું વિચારતા હતા, બરાબર ને? તોડી નાખા લોકોને.
હાલે.
નહીં.
આ જો હર જુઓ, ઊંઝો જુઓ માટીમાં.
ડાયલોગ આપણે ખાલી અહીંથી આમ નહીં કરવાની. આમ જઈએ બરોબર, કાં તો હાથ પકડીએ એક ને પછી આમ હાથ કર. ચાલ. ચાલે. ચાલો.
મને માફ કરી દેજે નિધિ, મેં તારી સાથે બહુ જ ખોટું કર્યું, પણ હવે પછી હું તને ક્યારેય હેરાન નહીં કરું. અને હા, જો તને આ છોકરો ગમતો હોય તો મને કંઈ જ વાંધો નથી, હું રાજી છું.
તો પછી રાહ શેની જોવાની? ચલો મંદિરે જઈને કરીએ કંક.
પ્લીઝ મારી મદદ કરો, આ લોકો જબરજસ્તી મને એમની સાથે લઈ જાય છે.
હમ કોઈનું મોત આવ્યું છે કે અમારી સામે પડશે? આ ગામમાં કોઈની તાકાત નથી કે અમારી સામે પડી શકે. ચૂપચાપ ચાલ અમારી સાથે.
કે કોઈ સારી એવી છોકરી જોઈને લગ્ન કરી લે તો સૌથી પહેલી ટ્રાય હું આના પર જ મારીશ. તું ચિંતા કર્યા વગર ઘરે જા. ભલે રહ્યો એ ભરતસિંહ, પણ આ તારો લાડકો હવે
કટ કરીને લેવાનું. હા, આખું એટલે સ્ટાર્ટિંગ થી.
મારી મદદ કરો.
અને
અહીં બધા એ તો ફરીને આ તો અહીંથી લઈ લે.
જો મિત્રો, અત્યારે અમે લોકો આવી ગયા છે અહીંયા સાઈડ ઉપર ચાંદખેડા અને અહીંયા શૂટિંગ કરવાનું જોરદાર. તો જોવાનું ભૂલતા નહીં. એની મારી ચેનલ છે એચપી ઓફિસરમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓ મેડમ, ઓ મેડમ, લવ કરવો ઈજી છે, સાહેબ તમારો બીજી છે. લે પકડ, જો એમાં હું છે. અરે જો મારું ડ્રાઇવિંગ લાયસન્સ છે.
નહીં જોવું.
આને તો મારું દિલ તોડ નાખ્યું, લેટર પાછું આલી દીધું. આ ગાડીની ઓલી બાજુ રે.
આપણે નીકળવાનું છે ને, એમને આમ આવશે એમ કે.
હા હા સર.
મારા ભાઈ ખર્ચો કર્યો યાર, પાર્ટી તો થાય યાર. એ મારો ભાઈ ફોન લાવ્યો નવો.
એટલે ખર્ચો લઈને નહીં ગયા, આ ડાયરેક્ટ રંગા તંગા તારા ભાતી તમારે. બસ કર કર દે. હવે અહીંથી નિધિ તું ડાયલોગ બોલજો નહીં તો એ આઈ જા કિશન આ બાજુ.
મારા ભાઈ સાડા ત્રીસ હજાર રૂપિયાનો આ નવો લાવ્યો.
બસ ચાલશે નહીં.
ચાલો.
ચાલે હાલો બોલજે નિધિ.
નહીં, મારી સાથે આવું ના કરશો પ્લીઝ, મને જવા દો અહીંયાથી.
ચિંતા ના કર ગાંડી, જો આજે તારા પર એક કાચ પણ આવવા દઉં ને તો તો હું સોલંકીનો દીકરો ના કહેવાઉં. માર દિયો ના માર. વિચાર્યું તો પછી જોયું જ ના મજા આવી તો પછી ડાયરેક્ટ આપણે ઓલું કરી નાખ્યું કમ્પ્લીટ ને. આનો ખાલી એક ડાયલોગ છે એ નહીં આવે. હે ભલે નહીં સીધો જાહેર પદ્યો ખાટલા ઉપર બુલાટા મારતો મારતો.
હું જતો રે ગુલાટી, આ પાછળ ગુલાટી. હા,
હાલે પ્રદીપ ચાલ.
જો એ હું આવ્યો બરાબર હવે આ કે કેવી રીતે આવશે બતાવો
અરે રોહિત, હા હું આવું જ છું તમે
સીધો બકો ઉડતો ઉડતો લાત મારશે
તો ખરા.
ના,
એમાં પડતા ફાવા
તને.
એટલે પડી જાજો ઊંધા.
એ રોહિત સીન ચાલુ કર, ઉભો રે આમથી વળો.
એમાં આ આમ વળું એટલે
એ આઈ જાવ લે હર્ષ. હા એટલે સીધી તને બૈડામાં આવે એટલે ઊંધો છોડી દે યાર.
હા, ઊંધા થઈ જાય.
ચાલ
થોડી આમ પડી જવાય, મારી જ દેજો.
લાઈન ના પડી.
મને મારી દેવું પડે, મને મારી દે.
હાલે
એ ફોન જમા થઈ જશે હો.
મારું અહીંથી હોય એવું પતરા ભાગી જશે ત્યાં પતરા. હા અરે પડી જાય. અરે તારી રીતે જાજે, એવું વિચારતો નહીં પાવે આવ્યો આવ્યો એવું વિચારતો નહીં.
ના ના
જાઓ. આચમ આચમ આગળ આવી પણ બિચારા મું ના આવે તો એવું કરે.
નખ વાગે.
એને એને ખબર છે આવ્યું ઉડતું આવ્યું ઉડતું આવ્યું. ખાટલો હટાઈ દે બે કિશન.
એ નખ વાગે.
એ જા તું આમ લઈ જા. પંદરસો
વાગે તો
એ રાહુલ,
ચલે રાહુલ.
બરોબર ચાલે એમાં છે. આઈ રોહિત, અહીંથી નથી. આમ હાથ હતો મારો, ડાયરેક્ટ ત્રણ ફેટ માર્યો છે. આમ પાછો જતો, આમ હાથ હતો ને, આમ પડ્યો નથી. આમ રાખ, આમ આમ હાથ રાખ ખાલી આમ. અરે એમ આમ નહીં, એકમાં નહીં, આમ સમજો, ત્રણ ફેટ આવશે. હા, ભલે વાત. હા, આમ હાથ ખાલી હાથમાં બે, આમ તો આમ પડવા જેવો થતો હતો.
એ મુની આવતો ને, એ મુની આવતો ને,
એનો તમે બે ચક આમ જોઈને હાલે.
આઈ જા, હા પાછો જા એટલે.
મોઢા બાજુ મોઢા.
મુની જાય પાછો.
હા, એ પણ આમથી આમ આમથી આમ ગુલાટી મારી.
હવે જોઈ લે પેલા તો.
અહીંયા વાંકે જો, અહીંયા છે ને કઈ ફેટ કે એવું કંઈક છે.
હારું હારું, રોહિત, આમ આવતો પાછળ આવતો. હા, આને ગુલાટી મારવાનું કરતો પેલા આની મારી દીધો. બરાબર જોઈએ, આને શોખ છે ને, મારી દીધો. આમ રે રોહિત, સૂરજ આમ છો, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. એ હાલતો રહેજે. અને તમે બે ચકો આમ લાફો મારું ને તો પકડીને ફેંકો.
એવું ને બે આ જે હે ફેટો મારે
આમ ચાલ, હાલ.
અહીંયા હોમ દેખા.
હારું, હાલ. થોડોક આમ, હા, આમ હલતો રહેજે એટલે તારી રીતે.
એ જોજે, કઈ વાગા બાગા નહીં પાછું. ચાલો.
ઓ બાપા, વાહ પગા, તારી હાથમાં તાકાત જબરી છે.
વાહ ભાઈ વાહ,
એક જ ખેડમાં પેલા ઉલાડી દીધો.
કમ્પ્લીટ કમ્પ્લીટ તું તાર.
જોરદાર.
પેલા કઈ દેખાય નહીં પણ.
તાપ લાગે લે? નહીં લાગતો?
દૂરથી જઈએ.
ઠંડી લાગે?
અરે ઠંડી લાવો, જેકેટ લાવો, ઓઢણ ઓઢણ લાવો.
સારું, અમને ઓલા એસી બંધ કરાવી, એસી બંધ કરાવી,
એ ચાદર રહી ઓઢી લે.
બહુ બહુ ઠંડી હે, બરફ પડે બરફ.
એસી બંધ કરાય, ઠંડી લાગે છે.
ખરા તાપમાં તમને ઠંડી વાય. વાહ ભાઈ વાહ.
હા, જો તો પછી કેટલી દૂર આઈ જાય ભાઈ.
બહુ દૂર.
ખરા ટાઈમે શૂટિંગ કરીએ ને એ મોટું વસ્તુ છે.
ખાલી મને અંતર લઈ લેવા દે. એ રાહુલ, ઉપર આગળ વધતો નહીં હો, ખાલી જાય છે. આ તો હારું આટલે હાલે.
પદે હાલતો રે.
એ હાલતો રહેજે એમાં.
ચાલુ.
આપે કૂદ્યો નહીં એમ?
કૂદ્યો નહીં આપે. કૂદી ના મારે, ખાલી એમ જ મારે.
એમ ના હોય કઈ. આમ ચાલ આમ ચાલ, ચાનો માનો તું મને શીખડાઈ ગયો.
આમ ઊભા ઊભા માર.
તું આ તો હું આ વધારે આગળ આવી ગયો. ચાલ હાલે રોહિત.
અવાજ આવો જુઓ, બીજું કઈ નહીં.
ચાલો.
એક જ માટે. આનો ફોટો મેં જોરદાર પાડ્યો તો.
જો મિત્રો, અત્યારે ભગતભાઈ જો પોસ્ટર માટે ફોટા પડાવવા અને ભરતભાઈ જો નવા મોબાઈલ લાયા એટલે એ ફોનમાં પાડા ફોટો જુઓ.
આંખો બંધ.
કઈ ફોન લાયા ભાઈ?
ખબર નહીં, ભરતભાઈ પૂછી લો.
એવું?
હા.
હમ અડધો જ આવશે ને. હમ.
અલગ અલગ પાડે.
અલગ અલગ પાડો. આવડી ગયું કેન્સલ કરી દીધું. આ પોર્ટ્રેટ, આ સાદો બે પાડલે પાડીમાં.
બહાર હતો ગગન.
કેટલું દૂર થઈ ગયું.
ચાર ને બાવીસ નો વિષય રાખે.
ચાલો, ડાયલોગ બદલીને જવાનું છે.
હા હા, કરી દે તો એકવાર ચાલુ.
કહીશ કે હા જાય. હા ચાલો.
ચલ મારી સાથે, હવે પછી તારો કાકો પણ તને હેરાન નહીં કરી શકે. માં, હું આવું હો થોડી વારમાં.
હા બેટા, જા.
ચલ મારી સાથે, હવે પછી તારો કાકો પણ તને હેરાન નહીં કરી શકે. માં, હું આવું હો થોડી વારમાં.
હા બેટા, જા.
ચાલો.
ચલ મારી સાથે, હવે પછી તારો કાકો પણ તને હેરાન નહીં કરી શકે. માં, હું આવું હો થોડી વારમાં.
હા બેટા, જા.
તો માં કસમ, આ તારા જટિયા ઉખાડી નાખીશ.
પૂનમબેન બોલ્યા ને ત્યારે સ્મેલ આવી ગઈ.
ના, સહેજ તો સ્માઈલ આવી પણ મોઢું મેં પોરું કરી દીધું.
જબરી આવી, પણ અમે આમ મરતા હતા ત્યારે જ મારવાની જ હોય, એકદમ કર્યું નથી.
ચાલ ચાલ.
જો હવે ભાઈબંધો, તમે જોઈ શકશો કે રાજને છે ને પ્રકાશભાઈ મારવાના છે.
બે આવી છે.
પાંચ લાખમાં એક લાફો.
પાંચ લાખ का एक लाफा पड़ने वाला है.
લે રોહિત, તું રાખ.
<laughs>
તું પછી આવજે, જ્યારે રાજ આમ ગણી લે ને પછી આમ અંદર આવજે એમ કહું છું. હા.
हाँ चलो जाने तो फिर रोहित भाई डिस्टर्ब हो रहे हैं.
ચાલો અરે.
जा.
અરે આ શું, પૈસા દેવાની વાત તો કાલ કરતા હતા ને આજે જ આવી ગયા? અરે તું અહીંયા ફરે છે? કઈ નહીં ભરતસિંહના અડ્ડે.